ધાનપુરથી વાસિયા ડુંગરી જતા રોડ પર ગાંધી આશ્રમ પાસે ભયંકર ભૂવો પડ્યો. સાવધાન ચેતવણી! ગાંધી આશ્રમ ડુમકામાં મોટો ભૂવો, જાગૃત નાગરિકે લાકડું રોપી માર્યું બોર્ડ. ડુમકા ગામ પાસેથી ગાંધી આશ્રમ પાસેના વળાંકમાં મોટો ભૂવો પડ્યો. સ્ટેટ હાઈવે ઓથોરિટી દાહોદના અધિકારી ભરનિંદ્રમાં સૂતા હોય તેવું જાગૃત નાગરિકો જણાવી રહ્યા છે. સ્ટેટ હાઈવે ઓથોરિટી વહીવટીતંત્રના અધિકારીઓની સામે રોડ રસ્તા પર ભૂવો પડવાના અનેક સવાલો ઊભા થયા છે. ધાનપુર તાલુકામાં શું તાત્કાલિક ધોરણે ભૂવો રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવશે કે નહીં? ધાનપુર તાલુકા મથકેથી વાસિયા ડુંગરી જતા મુખ્ય માર્ગ ડુમકા ગામેથી પસાર થાય છે. ડુમકા ગામ પાસે ગાંધી આશ્રમ ડુમકા વિદ્યુત બોર્ડ ઓફિસની બાજુમાં મોટો ભૂવો પડવાથી ભૂવામાં જાગૃત નાગરિકે લાકડું રોપી વાહન ચાલકોને આગળ ભૂવો છે, સાવધાન ચેતવણીનું બોર્ડ માર્યું તેવો આપ્યો લોકોને જાગૃત નાગરિકે સંદેશો. ધાનપુર તાલુકામાંથી હજારો લોકો વાચિયા ડુંગરી જવા માટે રોજે રોજ પસાર થાય છે. આ રસ્તા પરથી ગમે ત્યારે આ ભૂવામાં પડવાના હાલ આજે દેખાઈ રહ્યા છે. રસ્તા પર પસાર થતા લોકોના મંતવ્ય મુજબ શહેરોમાં ભૂવા પડવાના અનેક કિસ્સાઓ ટીવી, અખબારોમાં જોયા છે, પણ હવે તો ગામડાઓના રસ્તાઓ પર મોટા મોટા ભૂવા પડવાથી રોડ રસ્તાના ભ્રષ્ટાચાર, વિકાસની પોલમપોલ ખુલવા પામી છે. આ રોડ રસ્તા પર પસાર થતા લોકો જણાવી રહ્યા છે, હવે તો વિકાસ ગાંડો નહીં થયો, ડાહ્યો થઈ ગયો છે. જ્યાં જુઓ ત્યાં રોડ રસ્તામાં મોટા ખાડા, ભૂવા પડવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેમ રોડ પર પસાર થતા લોકો જણાવી રહ્યા છે. ડુમકા વિદ્યુત બોર્ડ ગાંધી આશ્રમના વળાંક પાસે આજ દિન સુધી સ્ટેટ હાઈવે ઓથોરિટીના વહીવટી તંત્રે ભૂવો રિપેરિંગનું કામ કરવાની કાળજી આજ દિન સુધી લીધેલ નથી તેમ રોડ પર પસાર થતા વાહન ચાલકો જણાવી રહ્યા છે. શું ભુવાનો JB Gujarat ન્યૂઝમાં અહેવાલ આવતા મારતે ઘોડે સ્ટેટ હાઈવે ઓથોરિટી કે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ રિપેરિંગની કામગીરી કરવામાં આવશે કે નહીં? રોડ પર પસાર થતા લોકો જણાવી રહ્યા છે. વિકાસ ગાંડો થયો, ગાંડાને કોઈ જોતું નથી, કોઈ દેખાતું નથી તેવા હાલ લોકો જણાવી રહ્યા છે તેમ રોડ પર પસાર થતા લોકો જણાવી રહ્યા છે. રોડ રસ્તાની નબળી કામગીરીના કારણે ભારે વરસાદમાં જ્યાં જુઓ ત્યાં ભૂવા પડવાનું નામ નથી લેતા, જેનો જવાબદાર કોણ તેવા અનેક સવાલો રસ્તા પર પસાર થતા લોકો હાલ તો જણાવી રહ્યા છે. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.